નમસ્કાર દર્શક મિત્રો, આપણે જોયું કે રાજ્યમાં સત્તરમી તારીખથી લઈને બાવીસમી તારીખે સુધીમાં વરસાદનો એક જે રાઉન્ડ છે તે હવે પૂરો થઈ ચૂક્યો છે અને આજે એટલે કે ત્રેવીસમી તારીખે પણ ઘણી બધી જગ્યાએ છૂટા છવાયા ઝાપટાઓ નોંધાયા છે. તો હવે ત્રેવીસમી તારીખ સુધી સત્યાવીસમી તારીખ સુધી તાપમાન ઊંચું રહેવાને કારણે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં કેટલીક જગ્યાએ હળવા ઝાપટા વરસાદના પડી શકે છે અને આ બાદ અઠ્યાવીસમી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આજે અને આવતીકાલે રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો વિન્ડી મોડલ, તારીખ છે ત્રેવીસ, મંગળવાર છે. વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં જે બરોડાની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. આ પછી આપણે જોઈ શકીએ કે મધ્યપ્રદેશ સરહદ જે આવેલું છે અને દાહોદ જિલ્લાની આસપાસ પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા આજે વ્યક્ત કરવામાં આવી છે. તો વાત કરીએ હવે આવતીકાલની, તો આવતીકાલ એટલે કે ચોવીસમી તારીખના રોજ દક્ષિણ ગુજરાત માટે સુરત અને વલસાડમાં વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક વરસાદ આવતીકાલે આવી શકે છે. અને આ પછી દક્ષિણ ગુજરાતમાં જે બરોડાની આસપાસનો જે વિસ્તાર છે અને ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને આ પછી જે સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલીનો વિસ્તાર છે, જુનાગઢનો જે વિસ્તાર છે, ગીર સોમનાથનો વિસ્તાર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક આવતીકાલે હળવો વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને તે પછી આવતીકાલે તો વિન્ડી મોડલ એ પણ બતાવી રહ્યું છે કે મધ્ય ગુજરાતમાં દાહોદ છે, ગોધરા છે, ખેડા, આણંદમાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. બરોડામાં પણ ક્યાંક ને ક્યાંક એની આસપાસના વિસ્તારોમાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવે વાત કરીએ હવામાન ખાતાની આગાહીની કે હવામાન ખાતાએ વરસાદ માટે શું આગાહી કરેલી છે. તો દર્શક મિત્રો, આજે ત્રેવીસમી તારીખ છે, તો હવામાન ખાતાએ જે મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે અમુક જિલ્લાઓ છે તેની માટે જે છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરેલી છે. તો આપણે જિલ્લાઓ પર નજર કરીએ તો સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદ માટે આગાહી કરવામાં આવી છે. અને આ પછી મધ્ય ગુજરાતમાં જે છે ગાંધીનગર છે, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ માટે, મહીસાગર માટે આગાહી કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાતનું જે અરવલ્લી છે તેની માટે પણ આપણે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ આ આગાહી કરવામાં આવી છે. અને આ પછી દક્ષિણ ગુજરાતમાં બરોડાનો વિસ્તાર છે, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલી માટે પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી છે. એટલે કે હવામાન ખાતા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સ્થળોએ ક્યાંક ને ક્યાંક આજે હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પડી શકે છે. આપને એક વસ્તુ જણાવી દઈએ કે વરસાદે જે ઉત્તર ગુજરાતમાં જે બનાસકાંઠાનો જે જિલ્લો છે અને કચ્છમાંથી તો વિદાય લઈ લીધી છે, પરંતુ હજુ પણ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી ક્યાંક ને ક્યાંક વરસાદે વિદાય લેવાની બાકી છે અને અઠ્યાવીસમી તારીખથી રાજ્યમાં વરસાદનો હવે એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો હાલમાં તો તમારા ગામ, શહેર, તાલુકામાં કેવું વાતાવરણ છે, વરસાદની સ્થિતિ કેવી છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.